બેટ દ્વારકામાં આજે દર્શન બાદ સુદર્શન સેતુ લોકાર્પણ અને દ્વારકામાં જગત મંદિરે દર્શન કરી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સભા સંબોધી હતી અને ઓખા બેટ દ્વારકા વચ્ચે સુદર્શન બીચ બનતા સૌથી વધુ ખુશ પબુભા માણેક છે તેમ જણાવતા 4100 કરોડના વિકાસ કાર્યોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યા હતા. પ્રધાનમંત્રીએ સંબોધનમાં જણાવ્યું હતું કે આજે પબુભા વધુ ખુશ છે, જેઓએ અનેક વખત આ અંગે રજૂઆત કરી છે.
બેટના પુલ માટેની વાત ઘણા વર્ષોથી હાલે છે અને બેટના પુલ એટલા માટે જરૂરી હતું કે હવે પછીનું જે આ શિવરાજપુર ને જે આપણે કોરિડોરની જ્યારથી જાહેરાત થઈ છે ત્યારથી અહીંયા ટુરિસ્ટ અને યાત્રુઓ એટલા બધા આવે છે કે ત્યાં કાંઈ પહોંચાડ થાય એમ જ નથી. એટલે એક તો જાણે આશીર્વાદ રૂપ એટલા માટે થયું કે જ્યારે ત્યારે અહીંયા આવતા હતા ત્યારે ઘણી વખત દરિયો તોફાન હોય અથવા આપણા સમુદ્રની અંદર મોજા હોય, હવા હોય તો બંધ થઈ જતું, તો એ ઘણું બધું આશીર્વાદરૂપ થયું છે.
જે પણ શ્રદ્ધાળુઓ હવે બેટ દ્વારકા દર્શન કરવા ઈચ્છશે, આખું વરસ દરિયાની કોઈ ચિંતા કર્યા વગર, વાતાવરણ મોસમની ચિંતા કર્યા વગર આરામથી બેટ દ્વારકા દર્શન કરી શકશે. તો આ માત્ર કોઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ સુવિધા નથી, પણ આપણી સાંસ્કૃતિક ધરોહર, આપણી ધાર્મિક ધરોહરને મજબૂતીથી જોડતો આ સેતુ છે અને ભવિષ્યમાં જેટલા નાગરિકો આ સેતુ દ્વારા યાત્રા કરશે એ ક્યાંક મજબૂતીથી આપણી આ સાંસ્કૃતિક ધરોહર અને આપણી ધાર્મિક ધરોહર સાથે જોડાશે.